હાલના સમયમાં લોકોને દેવદેવીઓમાં શ્રદ્ધા વધી છે અને તેમાંય ખાસ કરીને માતાજીઓમાં વધુ શ્રદ્ધા હોય તેમ તેમના નવરાત્રિમાં તો નૈવેદ્ય થાય જ છે. જ્યારે શ્રદ્ધાળુઓ લોકો તો માતાજીના નવરંગ માંડવાનું આયોજન પણ કરે છે અને આવું જ આયોજન મોરબીના દરબારગઢ પાસે કોટની મેલડી માતાજીનો નવરંગ માંડવો યોજાયો હતો. ત્રાજપર ગામમાં રહેતા અશોકભાઈ વરાણિયા અને રમેશભાઈ વરાણિયાના પરિવારે આ આયોજન કર્યું હતું. સવારથી જ માતાજીના મંદિરે હવન, હોમ અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીફળ હોમાયા બાદ મંદિરની માથે કળશ અને ધજા ચડાવી હતી. આ કોટની દેવી મેલડી માતાની નગર દરવાજા ચોકથી દરબારગઢ કોટની મેલડી માતાજીના મંદિર સુધી શોભાયાત્રા યોજાઈ હતી. બપોરના સમયે મહાપ્રસાદનું આયોજન થયું હતું અને રાત્રે માતાજીના સાનિધ્યમાં ડાક ડમરૂના આયોજન થયા હતા. શ્રદ્ધા વિશે કહેવાયું છે કે હૃદયથી કરો હાકલ તો ચીથરા તણા ડીંગલા પણ નાચે. લોકોને જે શ્રદ્ધા ફળે છે તેના ભાગરૂપે આવા નવરંગ માંડવાના આયોજન થાય છે. Report by Shrikant Patel, Morbi.